જસ્સી, પેલા પંચમુખી હનુમાનજીનો તે મને જવાબ આપ્યો, બરોબર? પણ એમાંના મને ખબર છે કે આ બધા વિષ્ણુ અવતાર જ છે, પણ આ Haygrive નામ કંઈક નવું જ સાંભળ્યું મેં. આ એકચ્યુઅલી છે કોણ આ Haygrive? એનું મને જરા એક્સપ્લેનેશન આપને.
હા કાકી, તમારો પ્રશ્ન Haygrive અવતાર માટે છે. Haygrive અવતાર જે છે એ પણ વિષ્ણુ ભગવાનનો જ અવતાર છે અને એ Haygrive અવતાર લેવા પાછળ એમના બે કારણ હતા. એક કે એક વખત વિષ્ણુ ભગવાન એમના શેષનાગની શૈયા ઉપર સૂતા હતા અને કોઈ ઊંડા વિચારમાં હતા, ત્યારે એમની નજર હતી માં લક્ષ્મી ઉપર, પણ એ માતાને નહોતા જોતા. અને માતાને એમ થયું કે મારા સ્વામી મારી સામે જોઈ અને કંઈક હસે છે એટલે મારું મુખ કંઈક ખરાબ દેખાતું લાગે છે. એટલે માતા એમને શ્રાપ આપી દીધો કે તમારું મોઢું ઘોડા જેવું થઈ જાય. એટલે એક કારણ એ હતું. અને બીજું કારણ એ હતું કે એક વખત એક Haygrive નામનો રાક્ષસ હતો, એ બ્રહ્માજીનું તપ કરે છે અને બહુ તપ કર્યા પછી એ બ્રહ્માજી પાસેથી વરદાન માંગે છે કે મને અમર કરી દો. બ્રહ્માજી કે કે જેનો ઉદ્ભવ થયો છે, જે જન્મ્યું છે, એ તો એનું મરણ થાય જ. એટલે એ કહે છે તો ઠીક છે, મને ખાલી Haygrive જ મારી શકે. એટલે વિષ્ણુ ભગવાને અવતાર લેવો પડ્યો. હવે એ અવતાર લીધો કઈ રીતે? તો એક વખત એમના કાનમાંથી મધુ અને કૈટભ નામના બે રાક્ષસો નીકળ્યા કાનના મેલમાંથી, અને પાંચ હજાર વર્ષ સુધી એમણે ભગવાન વિષ્ણુ સાથે યુદ્ધ કર્યું. એ યુદ્ધ પછી થાકી અને ભગવાન જ્યારે આવ્યા તો એ એક ધનુષને આમ ઊભું રાખી અને એની ઉપર આમ ટેકો દઈને ઊભા ઊભા થાક ખાતા હતા. એમાં એમને નિંદ્રા આવી ગઈ. હવે બધા દેવો એમને મળવા આવે છે ત્યારે તો ભગવાન સૂતા છે, તો એમને કેવી રીતે ઉઠાડવા? એટલે એક બ્રહ્માજી એક કીડો બનાવે છે અને કહે છે કે તું એ ધનુષની પ્રત્યંચા છોડી નાખ એટલે પ્રભુ ઉઠી જશે, પ્રત્યંચા છૂટી જાય એટલે ધનુષ પડી જશે એમ. તો એ કીડો ના પાડે છે, પણ પછી એ છે ભલે, અને એ જાય છે, એમને તોડે છે એ ધનુષને, ધનુષનું પ્રત્યંતા ખોલવા જાય છે. એ ધનુષની પ્રત્યંચા ખોલવા જાય છે અને પ્રત્યંચા ખોલવાની બદલીમાં પ્રત્યંચા છૂટી જાય છે અને વિષ્ણુ ભગવાનનું મસ્તક કપાઈ જાય છે ધડથી. અને પછી બ્રહ્માજીને બધા વિનંતી કરે છે એટલે બ્રહ્માજી એક અશ્વનું, ઘોડાનું માથું એમની ઉપર લગાડે છે. એટલે લક્ષ્મીજીનો શ્રાપ અને આ હયગ્રીવનો વધ કરવા માટે આ આખું નિયતિએ રચેલો ખેલ. ઓકે.